જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે જાણીશું કે કેવી રીતે મક્કાના પીરો રામદેવજીની દૈવી શક્તિ પર શંકા કરે છે અને તેમની કઠોર પરીક્ષા લે છે. પોખરણના રાજા અજમલજીના પુત્ર કુંવર રામદેવને રાજ્યની ગાદી પર બેસાડવામાં આવ્યા હતા. ગાદી પર બેસ્યા બાદ રામદેવજીએ રાજધર્મના આદર્શોને અનુસરીને ન્યાયપ્રધાન શાસન સ્થાપિત કર્યું. તેઓ ન માત્ર પોતાનું રાજ્ય સંચાલન યોગ્ય રીતે કરતા, પરંતુ પ્રજાને ધર્મ અને સદાચારના પથ પર ચાલવા માટે માર્ગદર્શિત પણ કરતા હતા. તેમના શાસનમાં ગાયો, સાધુ સંતો અને જરૂરિયાતમંદોની સેવા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. રામદેવજીના દરબારમાંથી કોઈ પણ માણસ ભૂખ્યો અથવા નિરાશ પરત ન જતો. તેમણે ખાસ કરીને સમાજના ગરીબ, પીડિત અને જરૂરિયાતમંદ લોકોને સહાય કરવાનો દ્રઢ સંકલ્પ લીધો હતો. રાજા માત્ર રાજ્યના સંચાલક જ ન હતા, પરંતુ પ્રજાના દરેક વર્ગના લોકો માટે આશરો અને મદદરૂપ પણ હતા. રામદેવજી મહારાજ તેમના આદરશીલ વ્યક્તિત્વ અને અદ્ભુત ચમત્કારોના કારણે રાજસ્થાનના અનેક વિસ્તારોમાં પ્રસિદ્ધિ મેળવી રહ્યા હતા. તેમના ચમત્કારોની ચર્ચા ધીમે ધીમે રાજસ્થાનની સરહદો પાર કરીને અન્ય વિસ્તારોમાં પણ પહોંચવા લાગી. પરંતુ આ લોકપ્રિયતા અને અદ્ભુત ચમત્કારો વિશેની ચર્ચાઓ મુસલમાન મૌલવીઓ સુધી પહોંચી, જેને કારણે તેઓ ચિંતિત બની ગયા. મૌલવીઓ માનતા હતા કે કોઈ હિન્દુ પીર તરીકે ઓળખાવવાનો દાવો કરી ન શકે. એમના મતે પીર તરીકે ઓળખવા માટે કંઈક વિશેષ શક્તિ અને દૈવી અનુગ્રહ જોઈએ. આ કારણે મૌલવીઓએ રામદેવજીના ચમત્કારોને પડકારવાનું નક્કી કર્યું. તેમણે આ વાત મક્કાના પીર મુસાપીર સુધી પહોંચાડી અને માર્ગદર્શન માગ્યું. મુસાપીરે આ વાત ખૂબ જ ગંભીરતાથી લીધી. તેમણે કહ્યું કે રામદેવજીના ચમત્કારોની સત્યતા પરખવી આવશ્યક છે, કારણ કે જો તેઓ આ પડકારમાં નિષ્ફળ જાય તો લોકોના મતે તેમને પીર કહેવાનું બંધ કરી શકાય. મુસાપીરે રણુજા જવા માટે પાંચ પ્રતિનિધિ ફકીરોની પસંદગી કરી.
આ પ્રતિનિધિઓમાં ફકીર મુસ્તાના પીર, ફકીર દગડુ પીર, ફકીર બજરુક્ષા પીર, ફકીર ગડડિયા પીર અને ફકીર જબર પીર સામેલ હતા. આ પાંચ ફકીરો રામદેવજીના ચમત્કારોને પરખવા માટે સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયા. મહાસુદી બીજના દિવસે આ પાંચ ફકીરો મક્કાથી રણુજા જવાના માર્ગે નીકળ્યા. તેઓ જે અંતરાલમાં પહોંચે તેમ તેઓ પોતાની યોજના અંગે વધુ વિશ્રામપૂર્વક વિચારતા. રામદેવજી મહારાજ જાણતા હતા કે મક્કાના પીરો અને ફકીરો તેમના વિરુદ્ધ કેવી રીતે આક્રમક છે અને તેઓ તેમની માટે સંપૂર્ણ તૈયાર હતા. મહાસુદ બીજના દિવસે મુસાફિર તેમના પાંચ પ્રતિનિધિઓ સાથે રણુજા પાસે પહોંચ્યા. તેઓનું સ્વાગત કરવા રામદેવજી તેમને મળવા ગયા અને રામદેવજીએ તેમનું ભવ્યતાપૂર્વક સ્વાગત કર્યું. તેમણે વિનમ્રતાથી પોતાનો પરિચય આપ્યો. તેમણે મૌલવીઓને મહેલ સુધી પહોંચાડ્યા. જ્યારે મુસાફિરે અને અન્ય પીરોએ રણુજાની અંદર પ્રવેશ કર્યો ત્યારે રામદેવજીએ પીરોના આરામ માટે એક અનોખી વ્યવસ્થા કરી. તેમણે ચમત્કારિક રીતે પાંચ પીપળાના વૃક્ષોને તરત જ ઉગાડી દીધા, જેથી પીરોને તેની છાયામાં આરામ મળે. જ્યારે ફકીરો ભોજન માટે બેઠા ત્યારે તેમણે જણાવ્યું કે અમે તો અમારા પોતાના વાસણમાં જ ભોજન લઈએ છીએ, પરંતુ તે વાસણો તો મક્કામાં રહી ગયા છે. રામદેવજી હળવાશથી હસીને બોલ્યા કે તમારા વાસણ અહીં આવી રહ્યા છે, અને પોતાના ચમત્કારથી મક્કાના વાસણોને તરત જ રણુજામાં લાવીને હાજર કરી દીધા. જ્યારે આ વાસણો હવામાં ઉડતા આવી રહ્યા હતા તે ચમત્કાર જોઈને ફકીરો સ્તબ્ધ થઈ ગયા. તેઓએ રામદેવજીની પ્રત્યેક ક્રિયાને ઉચિત વચન આપીને તેમના ગુણગાન કરવા લાગ્યા. રામદેવજી મહારાજે ફકીરોની ઈચ્છા અનુસાર વિવિધ પ્રકારના ભોજન પૂરા કર્યા. રામદેવજીના ચમત્કારો એટલા અદ્ભુત હતા કે એક નાના કાપડના ટુકડા પર તમામ ફકીરો માટે બેસવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
જેમ જેમ ફકીરો બેઠક સ્થાન ધરાવતા ગયા તેમ તેમ કાપડનું કદ દરેક ફકીર માટે વધતું ગયું. આ ચમત્કારોના અનુસંધાને ફકીરોના મનમાં રામદેવજી પ્રત્યે શ્રદ્ધા જાગી. પહેલાના શંકાસ્પદ મૌલવીઓ હવે રામદેવજીના ગુણગાન કરવા લાગ્યા. તેમની નિષ્ઠાને માન્યતા આપતા મુસાપીરે પોતાના અનુયાયીઓને કહ્યું કે રામદેવજી સાચા પીર છે. તેમણે જાહેર કર્યું કે હવે આજથી રામદેવજી પીર તરીકે ઓળખાશે, એટલે હવે તેમને રામશા પીર અથવા રામાપીર તેમજ હિંદવાપીર તરીકે ઓળખવામાં આવશે. આમ ફકીરોના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. તેઓએ સ્વીકાર્યું કે રામદેવજી મહારાજની શક્તિઓ દૈવી છે. ફકીરો અને પીરોને તેમના પ્રત્યે આદર વધ્યો અને તેમણે રામદેવજીને આશીર્વાદ આપ્યો. અંતે તેઓ રામાપીરના ચરણોમાં શરણાગત થઈ ગયા અને રામદેવરામાં રહી પ્રજાની સેવા કરવાનો સંકલ્પ લીધો અને સમગ્ર જીવન દરમિયાન કૃષ્ણ ભક્તિમાં લીન રહીને લોકસેવામાં વ્યસ્ત રહ્યા. આજે પણ આ પાંચ પીરની સમાધિ રામદેવજીની સમાધિની બાજુમાં સ્થિત છે. આ કારણથી રામદેવરાને હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયના લોકો શ્રદ્ધાથી યાદ કરે છે અને તેમની પૂજા કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક parchao વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.